આપ જોઈ રહ્યા છો તે છે અમરેલીના ગીરીયા, જેને કહેવાય છે નવા ગીરીયા ગામ. થોડા સમય પહેલાં જ હજુ તો અમરેલીના ધારાસભ્ય અને રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ ઉદ્ઘાટન કર્યું છે. ગીરીયા ગામથી અમરેલીના મેન હાઈવે સુધી ગામની અંદર આરસીસી રોડ મળી રહે તે માટે મંત્રીઓ મહેનત કરતા હોય છે, પણ કામની શરૂઆત થતાની સાથે જ આપ જોઈ રહ્યા છો કે જ્યાં કાળો પથ્થર વાપરવાનો હોય છે તેની જગ્યાએ જે આ દેશી ભાષામાં કહેવાય તોડા, જે માત્ર એક પથ્થરથી બીજો પથ્થર ટકરાય તો પણ તૂટી જાય તેવા પથ્થરનું મેટલિંગ કરવામાં આવી રહ્યું છે. આ પથ્થર ઉપર બાદમાં આરસીસી કામ કરશે અને બાદમાં મોટી ગાડીઓ ચાલે એટલે સીધો જ રોડ ક્રેક થવા માંડે. ત્યારે આ કોન્ટ્રાક્ટરો કે તેના સત્તાધીશો કે તેના એન્જિનિયરો શું માત્ર ને માત્ર મલાઈ ખાવામાં જ મશગુલ છે? ક્યારે પણ કોઈને કામ ઉપર સ્થળ મુલાકાત લેવાની સમય કેમ નથી હોતો?